મોરબીના હળવદમાં વેચાતા બેફામ દારૂ અંગે મહિલાઓનો આક્રોશ. બસ સ્ટેશન પાછળની મહિલાઓ દારૂબંધી અને રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગમાં વધારા મામલે હળવદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી રજૂઆત કરવા પહોંચી હતી. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં થોડા દિવસ પહેલા ચોરીના બનાવ બન્યા છે, ત્યારે ચોરીનો ભેદ નહીં ઉકેલવા તેમજ રાત્રિના સમયે અજાણ્યા શખ્સો હળવદના બસ સ્ટેશન પાછળ આંબેડકર નગર વિસ્તારમાં અવરજવર કરતા, જેને લઈને રહીશોમાં ચોરી થવાના ભય સતાવી રહ્યા છે. તેમજ બસ સ્ટેશન પાછળ દારૂના ધંધા બેફામ ચાલે છે, તે બંધ કરવા મામલે મહિલાઓ હળવદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં થોડા દિવસ પહેલા વિવિધ વિસ્તારોમાં ચોરીના બનાવો બન્યા હતા, ત્યારે હળવદના બસ સ્ટેશન પાછળ નવા આંબેડકર નગરમાં ચોરીનો બનાવ બન્યો, ત્યારે તેનો પણ પોલીસ દ્વારા કોઈ ભેદ ઉકેલાયો નથી. બે દિવસ પહેલા રાત્રિના સમયે કોઈ અજાણ્યા માણસો આંબેડકર નગરમાં આવતા હોવાનું અહીંના રહીશોને માલુમ પડતા, જેને લઈને અહીંના વિસ્તારના લોકોમાં ચોરી થયાનો ભય સતાવી રહ્યો છે. જેને લઈને હળવદ બસ સ્ટેશન પાછળની આંબેડકર નગરની મહિલાઓ તેમજ યુવાનો દ્વારા હળવદ પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા ધસી આવ્યા હતા. રજૂઆતમાં જણાવ્યા પ્રમાણે રાત્રિના સમયે તેમના વિસ્તારમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગમાં વધારો કરવા આવે તેમજ હોમગાર્ડ જીઆરડી મૂકવામાં આવે, તેમજ તેમના વિસ્તારમાં દેશી દારૂના હાટડા ચાલી રહ્યા છે તે દારૂના હાટડા પણ બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.